હેલો એવરીવન, તો તમામ સ્ટુડન્ટ્સ એન્ડ પેરેન્ટ્સનું સ્વાગત કરું છું ફરીવાર Edu Station gujrati YouTube ચેનલમાં. ઓકે, હવે સ્ટુડન્ટ્સ, આજનો થોડોક ડિફરન્ટ ટોપિક છે વિડીયોમાં. હવે આજના વિડીયોમાં આપણે જે ગવર્મેન્ટ કોલેજીસ છે ગુજરાતમાં, હવે ઘણા સ્ટુડન્ટના મનમાં પ્રશ્નો રહેતા હોય છે કે ગવર્મેન્ટ કોલેજીસ છે, એમબીબીએસની જીમર્સ કોલેજીસ છે તથા ડેન્ટલની કેટલીક કોલેજીસ છે, પ્રાઇવેટ કોલેજીસ છે. હવે આની અમારે ટ્યુશન ફી તો ભરવાની જ હોય છે, પરંતુ સાથે અન્ય કેટલીક ફીસ પણ તમારી લે છે, જેમ કે હોસ્ટેલ ફી આવે, મેસ ફી આવે, યુનિવર્સિટી ફીસ હોય, એક્ઝામ ફીસ હોય, ટ્રાન્સપોર્ટ ફીસ હોય, બરોબર? અને અધર પણ કેટલીક ફીસ જે છે તમારી સાથે ભરાવડાવતા હોય છે કોલેજવાળા, બરોબર? તો એ સંપૂર્ણ ડિટેલમાં માહિતી આપણે મેળવવાના છે એના વિશે. ગવર્મેન્ટ કોલેજ ઉપર આ વીડિયો છે. જીમર્સનું ટૂંક સમયમાં બનાવી દઈશ, પ્રાઇવેટ કોલેજનો પણ તમારે જો જોઈતો હોય તો. ઓકે, તો ફક્ત ગવર્મેન્ટ કોલેજની આજે આપણે વાત કરીશું. હવે જુઓ મિત્રો, તમને સ્ક્રીન પર પહેલી આપણી જે ફેમસ કહેવાય એવી ગવર્મેન્ટ કોલેજ દેખાતી હશે, જે અમદાવાદમાં આવેલી છે, બીજે મેડિકલ કોલેજ અમદાવાદમાં આવેલી છે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા એનું જે યુનિવર્સિટી હોય, ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ હોય, રિકોગ્નાઇઝ હોય, પરમિટેડ છે કે નહીં, હોસ્ટેલ ફી હોય, મેસ ફી હોય, યુનિવર્સિટી ફી હોય, ત્યારબાદ એક્ઝામ ફી, ટ્રાન્સફર ફી અને અધર પણ કેટલીક ફીસ વિશે અહીંયા માહિતી આપણે જોવાના છે, બરોબર? હવે જો મિત્રો, આજે તમને અહીંયા સ્ક્રીન પર પેજ દેખાતું હશે, તમે પણ મેળવી શકો જો તમે ચોઇસ ફિલિંગ કરેલી હોય તો, બરોબર? હવે જો તમે જે ચોઇસ ફિલિંગ કરો છો mbbs અને બીડીએસના સેકન્ડ રાઉન્ડમાં અથવા નથી પણ કરતા, બરોબર, તો તમારી સામે જે ચોઇસ ડિટેલનું જે ઓપ્શન આવે, જ્યારે તમે યુઝર આઈડી, પાસવર્ડ, પિન નંબરથી લોગિન કરો છો ત્યારે, ઓકે, અને એમાં ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ નામનો કોઈ ઓપ્શન દેખાતો હશે, તો ત્યાં તમને જે ગવર્મેન્ટથી માંડીને પ્રાઇવેટ કોલેજીસ છે, ડેન્ટલની કેટલીક કોલેજીસ છે, mbbs bds colleges બંને, તેની ફીસ તમને જોવા મળી જશે જો તમારે વધારે એનાલિસિસ કરવું છે તો, બરોબર? ઓકે, તો પહેલી છે બીજે મેડિકલ કોલેજ અમદાવાદ. તો હવે જુઓ, તમને અહીંયા જોવા મળશે કે એના જે હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટ, એટલે કે બીજે મેડિકલ કોલેજના હેડનું નામ, ત્યારબાદ કઈ યુનિવર્સિટી સાથે જોડાયેલી છે, તો ભાઈ ગુજરાત યુનિવર્સિટી સાથે જોડાયેલી છે. ત્યારબાદ એ ગવર્મેન્ટ કોલેજ છે. હવે ત્યારબાદ આપણે ઇન્સ્ટિટ્યૂટ સ્ટેટસ જોઈએ તો એ છે રિકોગ્નાઇઝડ, એટલે એને માન્યતા મળેલી છે. ટોટલ 250 જેટલી સીટ છે અને એ 250 સીટને માન્યતા મળેલી છે, બરાબર? એટલે ટોટલ એની સીટ 250 જેટલી છે. ત્યારબાદ હવે જુઓ, ટ્યુશન ફી તમને બધાને જ ખબર છે, બધા જ ગવર્મેન્ટ કોલેજીસની 25,000 એટલે કે 25,000 જેટલી છે, બરોબર? હવે જો મિત્રો, અહીંયા જે hostel fee, mess fee, university fee, exam fee તમામે તમામ દર્શાવેલી છે, એ બધે બધી કેવી છે? તો ભાઈ પ્રતિ વર્ષ છે, ફર્સ્ટ ટર્મની નથી, બરોબર? એટલે કે વાર્ષિક ફી છે. ઓકે, તો આ ધ્યાનમાં રાખજો ખાસ, એક વર્ષની ભરવાની છે આટલી. ઓકે, અને તમે જ્યારે ફર્સ્ટ ટર્મની ફી ભરો છો, જ્યારે પણ કોલેજમાં રિપોર્ટિંગ કરાવો છો, જ્યારે કોલેજ શરૂ થાય છે, બરોબર, તો ત્યારે જ તમારી સાથે આ જે ફીસ હોય ફર્સ્ટ યરની એ ભરાવી દેતા હોય છે, બરાબર? તો હોસ્ટેલ ફી છે એની 1200 રૂપિયા. ત્યારબાદ જુઓ, આની મેસ ફીની વાત કરીએ તો કોઈપણ પ્રકારની મેસ ફી નથી, બરાબર? એટલે જમવાનું અહીંયા ફ્રી છે, 00 રૂપીસ તમને દેખાતું હશે. ત્યારબાદ વાત કરીએ તો યુનિવર્સિટી ફી, એટલે કે જે તમારી યુનિવર્સિટીની એક્ઝામ આવે એ એક્ઝામની છે ટોટલ 125 રૂપિયા જેટલી ફી. ત્યારબાદ એક્ઝામ ફીની વાત કરીએ તો 1200 રૂપિયા છે. અને ત્યારબાદ એની ટ્રાન્સપોર્ટ ફી, એટલે કે જે પરિવહન ફી તમે કહી શકો, એ પણ એ કોઈ પણ પ્રકારની નથી, ઝીરો જ છે, બરાબર? હવે અધર્સ ફી શું કહેવા માગે છે, પહેલાં તો એની વાત કરીએ તો જુઓ, કોલેજ જ્યારે તમને આ જે ફીસ છે બધી, hostel fee, mess fee, universities fee, exam fee ભરાવતી હોય છે, ત્યારબાદ ઉપરાંત કેટલીક જે એની પોતાની ફીસ પણ ભરાવતી હોય છે, પરંતુ એ રિફંડેબલ હોય છે, બરાબર? એ પાછી મળી જતી હોય છે જ્યારે તમારું ફર્સ્ટ યર કમ્પ્લીટ થાય છે, બરાબર? અને એ પણ એ તમે જોઈ શકો, કોઈ પણ પ્રકારની નથી, બરાબર? એટલે આ જે સંપૂર્ણ ફીસ છે તમારે ધ્યાનમાં રાખવાની, જ્યારે પણ કોલેજ શરૂ થાય એ પહેલાં તમારે જોઈ રાખવું તો સારું, બરાબર? તો આ બીજા મેડિકલ કોલેજ જે અમદાવાદમાં આવેલી છે એની આપણે વાત કરી. ઓકે, હવે ત્યારબાદ જુઓ મિત્રો, બીજી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે, ગવર્મેન્ટ મેડિકલ કોલેજ જે વડોદરામાં આવેલી છે. હવે તમે અહીંયા હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટ પણ જોઈ શકો. ત્યારબાદ એમએસ યુનિવર્સિટી, એટલે કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી જે વડોદરામાં આવેલી છે, આ યુનિવર્સિટી સાથે જોડાયેલી છે. હવે ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ ગવર્મેન્ટ છે, તમને બધાને ખબર છે મુજબ, અને માન્યતા એને મળેલી છે. 250 ટોટલ એની સીટ છે, બરાબર? ત્યારબાદ જો એની હોસ્ટેલ ફીની વાત કરીએ તો હોસ્ટેલ ફી જે બીજે મેડિકલ કમ્પેરમાં થોડી વધારે છે, 10,000 એટલે કે 10,000 રૂપિયા છે. ત્યારબાદ મેસ ફી એની કોઈપણ પ્રકારની નથી. ઓકે, એટલે મોટાભાગની જે ગવર્મેન્ટ કોલેજીસ છે એમાં મેસ ફીનો કોઈપણ પ્રકારનો ચાર્જ લેતા નથી, બરાબર? ત્યારબાદ યુનિવર્સિટી ફી છે એની 4525 રૂપિયા જેટલી. એક્ઝામ ફીની વાત કરીએ તો 1910 જેટલી વાર્ષિક ફી છે ટોટલ, બરાબર? અને ટ્રાન્સપોર્ટ ફી પણ કોઈપણ ગવર્મેન્ટ જે મોટાભાગની કોલેજીસ છે લેતી નથી. ઓકે, એ પણ 00 છે. ઓકે, તો આ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ જે વડોદરામાં આવેલી છે એની આપણે વાત કરી. ઓકે, હવે જુઓ મિત્રો, ત્રીજી છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, ભાવનગરમાં આવેલી છે. હવે આને એમકે ભાવનગર યુનિવર્સિટી કન્ડક્ટ કરે છે, ગવર્મેન્ટ કોલેજ છે. ટોટલ સીટની વાત કરીએ તો 200 જેટલી છે, પરમિશન એને મળેલી છે. હવે હોસ્ટેલ ફીની વાત કરીએ તો વાર્ષિક એની 1200 રૂપીસ જેટલી છે. ઓકે, ત્યારબાદ જો હવે આની યુનિવર્સિટી અને મેસ ફી જે છે એ 00 રૂપીસ છે, બરાબર? આપણે જેમ કીધું કે મેસ ફી કોઈપણ ગવર્મેન્ટ કોલેજીસ છે એ ચાર્જ લેતી નથી. ઓકે, અને એની યુનિવર્સિટી ફીસ જે છે એ પણ કોઈપણ પ્રકારની નથી, એ પણ 00 રૂપીસ છે. ત્યારબાદ એક્ઝામ ફીની વાત કરીએ તો એક્ઝામ ફી 3630 રૂપીસ છે. એક્ઝામ ફી પણ જે મોટાભાગની કોલેજીસ છે એ થોડીક લેતી હોય છે. ત્યારબાદ જુઓ, ટ્રાન્સપોર્ટ ફી એની 00 છે, એટલે મેસ ફી અને ટ્રાન્સપોર્ટ ફી ઓલરેડી બધાની 00 છે ગવર્મેન્ટ કોલેજની. હવે જો તમને અધર્સ ફી અહીંયા દેખાતી હશે તો ત્રણ પ્રકારની અધર્સ ફી દેખાતી હશે. પહેલાં તો જુઓ, તમને અહીંયા 7500 રૂપીસ જેટલી જે અધર્સ ફી વન દેખાતી હશે, તો આ જે તમારે ઉપરાંત ભરવાની મેં હમણાં આગળ વાત કરી એ મુજબ, પરંતુ એ કોલેજ જે છે એ ફર્સ્ટ યર તમારું જે પૂરું થાય ત્યારબાદ એ તમને રિફંડ આપી દેતી હોય છે. ત્યારબાદ અહીંયા લખ્યું છે જીમખાના ફીસ 600 રૂપિયા જેટલી. ત્યારબાદ કેટલીક સ્ટુડન્ટ એક્ટિવિટીઝ થાય છે એની પણ 50 રૂપીસ જેટલી ફી એ લેતી હોય છે, બરાબર? એટલે કોલેજ તમને ભરાવે ફર્સ્ટ યર જ્યારે પણ કોલેજનું રિપોર્ટિંગ કરો ત્યારે જ, બરાબર? વાર્ષિક ફી છે આ બધી. ઓકે, હવે જો મિત્રો, બીજી છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, સુરતમાં આવેલી છે. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સાથે જોડાયેલી છે. તમે એના જે હેડ છે એનું પણ નામ જોઈ શકો છો. અને ટોટલ સીટની વાત કરીએ તો 250 સીટ છે. અહીંયા લખ્યું છે રિકોગ્નાઇઝડ, એટલે માન્યતા મળેલી છે. હવે જો આની હોસ્ટેલ ફીસ છે 1200 રૂપિયા. ત્યારબાદ મેસ ફીની વાત કરીએ તો 48,000 અને યુનિવર્સિટીની વાત કરીએ તો 730 રૂપિયા. એક્ઝામ ફીની વાત કરીએ તો 2130 અને ટ્રાન્સપોર્ટ ફી કોઈ પણ પ્રકારની નથી. ઓકે, જો અહીંયા મેસ ફીનો પણ થોડોક ચાર્જ લેવામાં આવે છે, એટલે અહીંયાની જે મેસ છે એ પણ થોડીક સારી એવી હોય, કારણ કે ચાર્જ એટલો લે છે. ઓકે, તો મેસની ફી 48,000 રૂપિયા છે અને ટ્રાન્સપોર્ટ ફી જે છે એ 0 રૂપી છે. અને અધર ફીમાં અહીંયા લખ્યું છે જીમખાના ફીસ એ 680 રૂપિયા તમારી સાથે લે છે, બરાબર? ઓકે, ત્યારબાદ છે government medical college, MP Shah government medical college જામનગરની. હવે જો આના જે હેડ છે એમનું અહીંયા નામ જોઈ શકો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે જોડાયેલી છે, કારણ કે જામનગરમાં આવેલી છે આ. હવે ટોટલ 250 જેટલી સીટ છે. હોસ્ટેલ ફીની વાત કરીએ તો 1200 રૂપિયા છે. અહીંયા કોઈ પણ પ્રકારની મેસ ફી નથી. યુનિવર્સિટી ફીસ લે છે એ છે 210 રૂપિયા. ઓકે, એક્ઝામ ફીની વાત કરીએ તો 3000 રૂપિયા. ટ્રાન્સપોર્ટ ફી અને અધર્સ ફી અહીંયા લેતા નથી. ઓકે, હવે છેલ્લી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે મિત્રો, પંડિત દીનદયાળ ઉપાધ્યાય મેડિકલ કોલેજ, રાજકોટ જિલ્લામાં આવેલી છે. ઓકે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે જોડાયેલી છે, જેમ આપણે આગળ જોઈએ એમ જ. ટોટલ સીટની વાત કરીએ તો 200 સીટ છે. હવે હોસ્ટેલ ફી તમને દેખાતી હશે 1200 રૂપિયા છે. Mess fee 0 0, university fees પણ 0 0, એક્ઝામ ફી 3000 રૂપિયા છે. ઓકે, એક્ઝામ ફી કોના માટે? એ તમને કોલેજ લે એના માટે, બરાબર? યુનિવર્સિટી ફી જે તમારી આ જે યુનિવર્સિટી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, એ એક્ઝામ લે એની અલગ, બરાબર? એટલે exam fee, university fee different હોય છે. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ ફીસ ઓલરેડી બધાની 0 0 છે જ, આપણે આગળ જોઈએ એમ. ત્યારબાદ જુઓ, તમને અહીંયા અધર્સ ફીમાં દેખાતો હશે યુનિવર્સિટી એનરોલમેન્ટ ફી એ 210 રૂપિયા લે છે. યુનિવર્સિટીની એનરોલમેન્ટ ફી પણ અહીંયા લેવામાં આવે છે. બીજી છે 125 રૂપિયા, એ અહીંયા લેવામાં આવે છે, બરાબર? તો તમે અહીંયા જોઈ શકો જે પંડિત દીનદયાળ ઉપાધ્યાય છે એની મેસ ફી, યુનિવર્સિટી ફી અહીંયા લેતા નથી, બરાબર? હવે જો તમે યુનિવર્સિટી ફી પણ અહીંયા જોઈ શકો કે એ પણ 0 0 છે. એટલે આગળ કેટલીક કોલેજીસ છે યુનિવર્સિટી ફીસ લેતી હતી, બરાબર? પરંતુ અહીંયા યુનિવર્સિટી ફીસ 0 0 રાખવામાં આવી છે, બરાબર? તો આ બધી વાર્ષિક ફી છે. ટ્રાન્સપોર્ટ ફી કેમ 0 0 છે? ભાઈ, તમારું જે આવવા જવાનું હોય એટલે એ મુજબ આ પરિવહન ફીસ કહેવા માગે છે. ઓકે, તો આ અગત્યનું છે. હવે જો ઘણા સ્ટુડન્ટ કોમેન્ટમાં પૂછતા છે કે સર, આ કોલેજ ક્યારથી શરૂ થાય છે, કોલેજ ક્યારથી શરૂ થશે? તો મારા મતે મિત્રો, આ જે કોલેજીસ છે એ તમારો જે આ સેકન્ડ રાઉન્ડનું ચોઇસ ફિલિંગ પતે, સેકન્ડ રાઉન્ડનું જે રિઝલ્ટ આવે ત્યારબાદ વહેલી તકે કોલેજ શરૂ કરી દેશે. એટલે કે જે 1 ઓક્ટોબર સુધીમાં અથવા તો જે બીએમએસ બીએચએમએસનું પણ સેકન્ડ રાઉન્ડ પતે એ ટૂંકમાં 1 નવેમ્બર સુધીમાં તમારી કોલેજ 100% ચાલુ થઈ જ જશે, બરોબર? તો આ ધ્યાનમાં રાખવાની બાબત છે દરેક સ્ટુડન્ટ માટે જે પણ વેઇટ કરી રહ્યા છે એમના માટે, બરોબર? તો મળીએ છે મિત્રો કોઈક નવા વીડિયો સાથે. જીમર્સ કોલેજ પ્રાઇવેટ કોલેજનો વીડિયો તમને જોઈતો હોય તો મને કોમેન્ટમાં યસ જરૂરથી લખજો, તમારો પ્રતિસાદ આપજો. ઓકે, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ચેનલ પર નવા આવ્યા છો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે, મળીએ છે કોઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, thank you.